ગમે એડો ઉમ્મીદવાર વે, ઉનકે જે જીતણો વે, પબ્લિક જો સાથ ખપે, તો ઉનકે ચૂંટણી અચેનું પહેલા પણ માડુએ જે વિચ में રહેણો ખપે, ઉનજી સમસ્યાઓ કે સુણણો ખપે અને ઉનજી જરૂરત પૂરો આય ઈ સમજણો ખપે અને ઈ ગરીબ માડુએ જા કમ ચૂંટણીનું પહેલા પણ કયા ખપે. એડો જ માડુ ચૂંટણી में જીતે તો અને માડુએ કે ઝપાટો પ્રજા કે, ગરીબ માડુએ કે હેડે નેતા માથે ઝપાટો વિશ્વાસ અચે તો અને એડે નેતા કે પ્રજા ઘણે ઝપાટો સપોર્ટ કરે તી. પોઈ હાણે પરિણામ અચે અને હારી વને તો હારે પુઠિયા પણ ઘણે મેળે ઉમ્મીદવારો કે નિરાશ નાય થેજો, હતાશ નાય થેજો. ઇની કે હારી વને પુઠિયા પણ ગરીબ માડુએ જા કમ કઈના આય, ઉનકી જરૂરત જેકો આય ઉનકે સમજણો આય અને ગરીબ માડુએ જી મદદ કઈની આય. તો હેર ભલે હારી વ્યા આઈ, પણ જડે બઈ વાર ઈ હારેલા નેતા ઉભા રહંદા તડે ઈ ગરીબ માડુ કે ઇન તે વિશ્વાસ હૂંદો અને જે ઈ હેર હિનિયા મોજ ગરીબ માડુ જા કમ કયા હૂંદા તો ગરીબ માડુ ઇનકે વોટ ડીંધા અને હી એકડો નેતા બની સગધા. હાણે ચૂંટણી જડે પૂરી થઈ વને, તે પરિણામ જાહેર થઈ વને, ચૂંટણી પૂરી થઈ વને, ઇન પુઠિયા જેકો પણ આમ પબ્લિક આય, પાણ જેકો આમ માડુ અહિયું, પાંજી પણ એકડી જવાબદારી બને તી કે જડે ચૂંટણી પૂરી થઈ વને ઇન પુઠિયા પાંકે જેડો ભાઈચારો, જેડો માહોલ, જેડી દોસ્તી, જેડા સંબંધ ચૂંટણીનું પહેલા વા, એડા પાંકે ચૂંટણી પુઠિયા પણ કાયમ રખણા આય. પાંજે ભાઈચારે તે, પાંજી દોસ્તી તે, પાંજે સંબંધ તે ચૂંટણી જે પરિણામ પુઠિયા જો કોઈ પણ અસર ન થયો ખપે. પાણ જેડો ભાઈચારો પહેલો હો એડો જ રખીંદાસીં. કોઈ પણ પાંકે ગમે એડા કન ભરે, ગમે એડી ગાલ કરે, ઇનસે હાણે કોઈ પાંકે કી પણ નાય કરેજો. કેંસે વેર ઝઘડા કે કેંસે ગાલ બોલ બંધ કરે જી જરૂર નાય. પાણ જેડી રીતે પહેલા રહંદા હુઆસીં, એડી રીતે પોઈ પણ રહંદાસીં. અને ચૂંટણી તો અચે વેઠિયું, ચૂંટણીયું વને વેઠિયું. ચૂંટણી જો પાંજો જેકો જીવન આય, ચૂંટણી જો અસર ઇન તે ન થયો ખપે. આઉં Sanjay Chavda આસે એકડી અપીલ કંદોસે કે ચૂંટણી પુઠિયા પાંજો ભાઈચારો, પાંજો સંબંધ એડો ને એડો રખીજા કાયમ જે માટે. અને કોઈ પણ માડુ પાંજે ભાઈચારે કે, કોઈ પણ એડો નેતા પાંજે ભાઈચારે કે, પાંજે દોસ્તી કે, સંબંધ કે તોડી ન સકે, ઈ પાંજી જવાબદારી આય, ઇન જો પાણ ધ્યાન રખીંદાસીં. અજ જી વિડિયો આઉં હિતે જ પૂરી કયાં તો. પાણ મિલદાસીં આગળ જી બઈ વિડિયો તે. Sanjay Chavda kutchi 369 ઈ ચેનલ પાણ હેર જ બનાવેલો આય, તો આ મિણી સે આઉં અપીલ કરીંદોસે કે પાંજી વિડિયો કે અહીં નેર્યો, અહીં લાઈક કયો અને અહીં આ વેટે જેટલા પણ માડુ વે ઉન મિણી કે શેર કયો. ઘણે મેળે માડુ પાંજી વિડિયો કે નેરી સકે, ઘણે માડુ પાંજી વિડિયો કે, પાંજે ચેનલ કે સપોર્ટ કરી સકે. એટલે લકારી આસે આજો ભા, આજો દોસ્ત Sanjay Chavda અપીલ કયાં તો કે અહીં સાથ ડીજા, સપોર્ટ ડીજા અને પાંજી વિડિયો કે શેર પણ કરીજા. હાણે મૂકે ડિયો રજા, મિલદાસીં પાણ બઈ વિડિયો में, તે સુધી મિણી કે નમસ્કાર.